નમસ્કાર દર્શક મિત્રો, રેમી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું જિગ્નેશ મહેતા. એક નજર અત્યારના બ્રેકિંગ ન્યૂઝ પર. અમરેલી લેટરકાંડનો રેલો હવે સુરતમાં. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતની અટકાયત કરવામાં આવી. નેતાઓ ધરણા કરે તે પહેલાં જ પોલીસે તેમને નજરકેદ કર્યા અને રાત્રે એસપીએ ત્રણ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કર્યા. પાયલ ગોટીના મામલે કોંગ્રેસ હાલ આરપારના મૂડમાં દેખાઈ આવી છે.
સુરત, તેર કલાક પહેલા. હાલમાં ગુજરાતમાં સળગી રહેલી અમરેલી લેટરકાંડ મામલે આજે તેર જાન્યુઆરી સુરતમાં પરેશ ધાનાણી દ્વારા ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વરાછા ખાતે મિની બજારમાં માનગઢ ચોક ખાતે પરેશ ધાનાણી સહિતના કોંગ્રેસના આગેવાનો ધરણા કરે તે પહેલા જ પોલીસ દ્વારા તમામની અટકાયત કરી લેવામાં આવી છે. આ કાર્યક્રમને પગલે વહેલી સવારથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ધરણા અંગેની પોલીસ દ્વારા કોઈ પરમિશન આપવામાં આવી ન હતી, જેથી પોલીસ દ્વારા પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના ચાલીસથી પચાસ કોંગી આગેવાનોની ટીંગાટોળી સાથે અટક કરી લેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મોડી રાત્રે જિલ્લા પોલીસ વડા સંજય ખરાત દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મીઓને ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સસ્પેન્ડ કરાયેલા કર્મચારીઓમાં head constable Kishan Asodariya, police constable Varjang Mulivaisiya અને મહિલા પોલીસ કોન્સ્ટેબલ હિનાબેન મેવાડાનો સમાવેશ થાય છે. આ કાર્યવાહીથી જિલ્લા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે અને આગામી સમયમાં વધુ અધિકારીઓ સામે કાર્યવાહી થવાની શક્યતા છે. માનગઢ ચોક ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત. કોંગ્રેસ દ્વારા આજે તેર જાન્યુઆરી માનગઢ ચોક ખાતે અમરેલીમાં ભોગ બનનાર યુવતીને ન્યાય અપાવવા માટે ધરણાની જાહેરાત કરવામાં આવી હતી. સુરત પોલીસે ધરણા માટે મંજૂરી આપી ન હતી, જેને લઈને પરેશ ધાનાણીએ કહ્યું હતું કે અમે ગમે ત્યારે ધરણા ઉપર આવીને બેસી જઈશું, જેના પરિણામે ગઈકાલથી જ વરાછા પોલીસ સહિત અન્ય પોલીસ સ્ટેશન પોલીસ માનગઢ ચોક ખાતે ગોઠવી દેવામાં આવી હતી. ત્યારબાદ આજે વહેલી સવારથી જ પોલીસ ખૂબ મોટા પ્રમાણમાં માનગઢ ચોક ખાતે ખડકી દેવામાં આવી હતી. દસ વાગે પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના કોંગ્રેસના નેતાઓ માનગઢ ચોક ખાતે આવીને સરદાર પ્રતિમાને ફુલાર કરીને ધરણા કરવાની શરૂઆત કરે તે પહેલા જ પોલીસે તેમની અટકાયત કરી લીધી હતી. નીચે બેસીને ધરણા શરૂ કરે તે પહેલા અટકાયત. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ જણાવ્યું કે અમરેલીમાં દીકરીને ભોગ બનવું પડ્યું છે ત્યારે અમે તેના અન્યાય માટે લડત લડી રહ્યા છીએ. આઝાદી જ આંદોલન થકી આવી છે, છતાં પણ પોલીસ આંદોલન કે વિરોધ પ્રદર્શન કરવા દેતી નથી. માનગઢ ચોક ખાતે અમે પરમિશન માંગી હતી, પરંતુ પોલીસે અમને પરમિશન આપી ન હતી. ખરેખર તો આ પ્રકારના ધરણા અને આંદોલન માટે કોઈ પરમિશન લેવાની જોગવાઈ નથી. માનગઢ ચોક ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો અને શાંતિથી ધરણા કરવા માંગતા હતા. માનગઢ ચોક અને સામાજિક અને રાજકીય આંદોલનોનું સાક્ષી રહ્યું છે, ત્યારે અમે સરદાર પટેલના સન્માન માટે અમે દીકરીને ન્યાય આપવા માટે અહીં ધરણા કરવા માટે આવી રહ્યા હતા. અમને ધરણા કરવાની પરમિશન ન મળે તો અમે વરાછા પોલીસ સ્ટેશનમાં જ ધરણા શરૂ કરી દઈશું.